જાન્યુઆરી 2026થી જમીન વારસાઈના નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જે દરેક ખેડૂતને જમીન માલિકી અને વારસદારને જાણવા ખૂબ જરૂરી છે. જો તમે પિતાની જમીન તમારા નામે કરાવવી હોય, ભાઈ બહેનોમાં ભાગ વહેંચણી કરવી હોય અથવા વારસાઈમાં વિવાદ ટાળવો હોય તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગે તો તમારા મિત્રો ભાઈઓને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવી માહિતી મેળવવા માટે. 5 નિયમો 2026થી લાગુ કર્યા છે. પેલું છે વસિયત પર હવે સીધો હક, પ્રોબેટ ફરજિયાત નથી. મિત્રો, પહેલાં શું હતું કે જો કોઈ વ્યક્તિએ વસિયત લખી હોય તો કોર્ટમાંથી પ્રોબેટ કરાવવું પડતું હતું, જે પ્રક્રિયા લાંબી અને ખર્ચાળ અને સમય લેતી હતી. પરંતુ જાન્યુઆરી 2026થી આ નવા નિયમો કહે છે કે જો વસિયત કાયદેસર રીતે લખાયેલી હોય અને તેમાં કોઈ વિવાદ ના હોય તો પ્રોબેટ ફરજિયાત નથી. વસિયતના આધારે સીધું તમે નામ ફેર કરી શકો છો. હવે એનો ફાયદો શું? તો કે પહેલાં તો કોર્ટના ખર્ચા ઘટી જાય, પછી એમાં તમારો સમય બચી જાય અને સામાન્ય લોકો માટે પ્રક્રિયા ઘણી સરળ બની જાય છે. પરંતુ તમે યાદ રાખજો, આમાં જો વસિયત પર વિવાદ થાય તો કોર્ટ લઈ જઈ શકાય, કોર્ટમાં તમારો કેસ થાય છે. પછી બીજો નિયમ છે મ્યુટેશન એટલે માલિકી નહીં. આ મોટો ફેરફાર છે. ઘણા લોકો એવું માને છે કે જમીન રેકોર્ડમાં નામ ચડી ગયું એટલે માલિકી મળી ગઈ. આ એક તમારી ખોટી સમજ છે, એવું ક્યારેય ન થાય. જાન્યુઆરી 2026ના નવા નિયમ મુજબ મ્યુટેશન એટલે માત્ર સરકારી રેકોર્ડ અપડેટ કરવો, માલિકીનો પુરાવો નથી, હકનો અંતિમ. મારી સાચી માલિકી છે એ કોના આધારે મળે? તો કે વારસાઈના કાયદા મુજબ, પછી વસિયત એટલે કે વિલ મુજબ અને કોર્ટના હુકમ મુજબ. એટલે કે જો માત્ર નામ ચડાવવું છે પણ વારસાઈ કાયદેસર નથી તો તમે ભવિષ્યમાં કેસ થઈ શકે છે. પછી અહીંયા ત્રીજો નિયમ, બધા વારસદારોના નામ દર્શાવવું ફરજિયાત. મિત્રો, પહેલાં ઘણી વખત એવું થતું કે એક ભાઈની જમીન પોતાના નામે ચડાવી લેતો, દીકરો અથવા અન્ય વારસદારોના નામ એમાં છુપાઈ જતા. હવે આવું શક્ય નહીં થાય. જાન્યુઆરી 2026ના નવા નિયમ મુજબ પિતા અથવા માતાના અવસાન પછી દરેક કાયદેસર વારસદારના નામ ચડાવવા દર્શાવવું ફરજિયાત છે. આમાં કોનો સમાવેશ થાય? તો કે પુત્રીનો, પુત્રનો, પત્ની, પત્નીનો, પતિ પત્નીનો, કાયદેસર દત્તક સંતાનનો પણ આમાં એ સમાવેશ થાય છે. જો કોઈનું નામ છુપાવશો તો મ્યુટેશન એન્ટ્રી તમારી રદ થઈ શકે છે અને કાયદેસર તમારી એમાં કાર્યવાહી પણ થઈ શકે છે. પછી ચોથો નિયમ, મહિલાઓનો હક હવે વધુ મજબૂત. મિત્રો, આ નિયમ બહુ મહત્ત્વનો છે. જાન્યુઆરી 2026ના નવા નિયમ મુજબ કોર્ટના ચુકાદા મુજબ દીકરીને પિતાની જમીનમાં દીકરા જેટલો જ સમાન હક છે. ભલે દીકરી લગ્ન કરી હોય, પછી પિતા જીવિત હોય અથવા મૃત પામ્યા હોય, પણ દીકરીને પણ પુત્ર જેટલો જ હક મળે છે.
હવે એવું નહીં ચાલે કે દીકરાનો દીકરીનો ભાગ નથી, દીકરીને પણ સમાન ભાગ આપવો. જો કોઈ દીકરીનો હક દબાવવામાં આવે તો તે સીધો કોર્ટમાં જઈ શકે અને જમીન પર હક મેળવી શકે છે. જો દીકરીને તમે હક ના આપો તો દીકરી કોર્ટમાં કેસ પણ કરી શકે છે અને તમારે એને સમાન હક દેવો પડે. આ નિયમથી મહિલાઓને સુરક્ષા મળશે અને પરિવારના ઝઘડા ઓછા થશે. પછી નિયમ પાંચમો, વારસાઈમાં ઝઘડો હોય તો શું કરવું? હવે ઘણા મિત્રોને મને પ્રશ્ન આવતો હોય કે વારસાઈની એન્ટ્રીમાં ઘણા બધા પ્રશ્ન હોય, તો હવે એમાં શું કરવું? તો જો જમીનના વારસાઈમાં ભાઈઓ વચ્ચે ઝઘડો હોય અથવા વસિયત પર વિવાદ હોય તો જાન્યુઆરી 2026ના નવા નિયમ મુજબ સીધું જમીન વેચી શકાશે નહીં, એકલાએ નામ ચડાવી શકાશે નહીં. હવે આના માટે તમારે શું કરવું પડે? વહેંચણીનો કેસ કરવો પડે. કોર્ટનો હુકમ આવ્યા પછી જમીનનો અંતિમ હક તમને મળી શકે છે. આ નિયમનો હેતુ શું? તો કે ગેરકાયદેસર વેચાણ રોકી શકાય આમાં, પછી ખોટા દસ્તાવેજ અટકાવી શકાય. હવે આમાં જરૂરી ડોક્યુમેન્ટ શું? તો કે 7/12નો ઉતારો, મરણ પ્રમાણપત્ર, પરિવારનું વૃક્ષ એટલે કે જેને આપણે આંબો કહીએ છીએ, પછી આધાર કાર્ડ, વસિયત જો હોય તો, અને તમામ વારસદારોની સંમતિ. વસિયત પર હવે સરળ પ્રક્રિયા બની ગઈ. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને જરૂર શેર કરો અને આવી જ માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.